મુર્શિદાબાદમાં હિંસાના પીડિતો સાથે રાજ્યપાલ બોઝે મુલાકાત કરી અને ન્યાયની ખાતરી આપી. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝે તાજેતરમાં મુર્શિદાબાદની મુલાકાત લીધી, જ્યાં વકફ અધિનિયમના વિરોધમાં થયેલ હિંસાના કારણે પીડિતો અને સ્થળાંતરિત પરિવારો સાથે મુલાકાત કરી. રાજ્યપાલે તેમની ફરિયાદોને ઉકેલવા માટે સક્રિય પગલાં લેવાની ખાતરી આપી અને સુરક્ષાની ભાવના પુનઃસ્થાપિત કરવા માટે મહત્વ આપ્યું. મુર્શિદાબાદના મુસ્લિમ બહુમતી વિસ્તારોમાં થયેલી હિંસામાં ત્રણ લોકોના મૃત્યુ થયા હતા અને ઘણા લોકો ઘાયલ થયા. આ હિંસાના સંબંધમાં 274થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. રાજ્યપાલે માલદામાં રાહત શિબિરોની પણ મુલાકાત લીધી, જ્યાં તેમણે હિંસાગ્રસ્ત વિસ્તારોમાંથી સ્થળાંતરિત થયેલા પરિવારો સાથે વાતચીત કરી. રાજ્યપાલની મુલાકાત સાથે જ રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ વિજયા રાહટકર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોનું સર્વેક્ષણ કરવામાં આવ્યું. એનસીડબ્લ્યુએ પીડિતાની પરિસ્થિતિને અમાનવીય ગણાવી અને કેન્દ્ર સરકારને અહેવાલ રજૂ કરવાની જાહેરાત કરી. આ દરમિયાન દાસ પરિવાર, જેમણે હિંસામાં બે સભ્યો ગુમાવ્યા, તેમણે સીબીઆઈ તપાસની માંગ કરી. રાજ્યપાલ બોઝના સક્રિય અભિગમને પીડિતોની તાત્કાલિક જરૂરિયાતોને ઉકેલવા માટે પ્રશંસા મળી છે. તેમની મુલાકાતે શાંતિ અને સુમેળ પુનઃસ્થાપિત કરવા માટે જવાબદારી અને ન્યાયના મહત્વને ઉજાગર કર્યું છે.